નમસ્કાર મિત્રો, આજે આપણે આવી રહ્યા છે એક જોરદાર રિઝલ્ટ સાથે. તો ચાલો આપણે જ જાણીએ એમના જ મુખેથી કે એમને શું પ્રોબ્લેમ હતો અને શું લેવાથી શું રિઝલ્ટ મળ્યું છે. તો ચાલો જાણીએ જ આપણે એમના જ મુખેથી કે તેમને શું રાહત થઈ છે. આપનું નામ શું છે સાહેબ?
મારું નામ છે રમણભાઈ મૂલચંદભાઈ સુથાર, તાલુકો સતલાસણા, ગામ સુદાસણા, જિલ્લો મહેસાણા.
બરોબર. બરોબર. આપને શું પ્રોબ્લેમ હતો પહેલાં?
મને સાહેબ કમર પકડાતી હતી અને દુખાવા રહેતા હતા, બરાબર.
અચ્છા.
અને આ દવા લેવાથી મને ઘણું સારું છે, ઘણું એટલે ઘણું સારું છે એમ.
બરોબર.
અને દરેકને લેવી જોઈએ. આપણે મોટા ખર્ચમાંથી બચવું હોય તો એના માટે આરવી સારું છે. મને તો સારો અનુભવ મળ્યો અને લેવી જ જોઈએ દરેકને.
બરોબર.
અને કોઈ આડઅસર થતી નથી, બિલકુલ આડઅસર થતી નથી અને ઘણું સારું છે. આજે મને સાહેબ 62-63 વર્ષ થયા, બરાબર.
બરોબર.
એક મહિનામાં મને ફરક પડી ગયો છે સાહેબ, બરાબર.
સરસ સરસ સરસ. તો જોયું મિત્રો, આમને પણ આ પ્રોડક્ટ લીધી અને એમને ઘણું રાહત થઈ. તો આ વિડીયો
અને લેવી જોઈએ, આ કોઈ મોટો ખર્ચો નથી.